એક કિલો અડદનો લોટ લીધો છે, એક કિલો ખાંડ છે, અડદિયાનો મસાલો છે, ગુંદ છે, એક કિલો ઘી લેવાનું છે. ધાબુ દેવા માટે દોઢસો ગ્રામ દૂધ લીધું છે. હવે દૂધમાં આપણે પચાસથી સો ગ્રામ જેટલું ઘી નાખીને દૂધને ગરમ કરીને પછી લોટમાં ધાબો દઈશું. હાલો, આપણે આ દૂધ અને ઘી ગરમ થઈ ગયું છે. હવે એને આપણે લોટમાં એડ કરીને પછી બહુ વધારે ગરમ નથી કરવાનું. ટૂંકમાં આપણે દેશી ભાષામાં જે મોણ દેતા હોય છે એ રીતે અડદના લોટમાં આપણે આ ધાબુ જે દઈ રહ્યા છીએ એને પછી આવી રીતના લોટમાં બધું એકારે આમ વ્યવસ્થિત મિક્સ થઈ જવું જોઈએ. અને હવે આપણે આ થઈ જ ગયું છે. હવે આને આપણે ઘઉં ચારવાનો જે આક આવે છે એનાથી આપણે ચારી લઈશું. આ ઘઉં ચાળવાનો આક છે. હવે એને એમાં આપણે આ જે ધાબુ દીધેલું છે એ લોટને ચાળી લઈશું. આવી રીતે વ્યવસ્થિત ચાળતું જવાનું. આ જે આવી રીતની ગાંગડી થાય છે એની જ કિંમત છે આ અડદિયા માટે. અને આપણે આમાં કાજુ બદામ નાખશું. બીજા લોકો શું છે એ ફ્રાય કરતા હોય છે ઘીમાં. આપણે ફ્રાય કર્યા વગર સીધા કાજુ બદામ નાખવાના છીએ. એ એક નવી રીત મારી છે, એ તમે ખાસ જોજો. કારણ કે પહેલાં શું છે, કાજુ બદામને આપણે ઘીમાં તરી લઈએ છીએ ને ત્યાર પછી અડદિયામાં નાખીએ છીએ ને ત્યારે અડદિયામાં પણ ઘી બહુ ગરમ જ હોય છે, તો એને હિસાબે વધારે ફ્રાય થઈ જતા હોય છે. હવે આપણે ઘી ગરમ કરવા મૂકશું અને વધારે ગરમ નથી કરવું, કારણ કે આપણે પહેલાં ગુંદને તરી લઈએ, એટલા માટે થોડું ઘી મૂકું છું. આપણે ટોટલ આમાં ઘી જોશે એક કિલો. આ ગુંદ છે સો ગ્રામ. આપણે અડદિયામાં સો ગ્રામ ગુંદ નાખી જ દઈશું. આપણું ઘી વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આવી રીતના ગુંદ નાખીને તળી લેવાના છે.
જો આવી રીતના તરત કાઢી લેવાના છે, ફૂલાઈ જાય એટલે તરત. જો વધારે વાર રહેશે ને તો લાલ થઈ જશે. જો આ બીજી વારમાં જે અંદર રહ્યા છે એ થોડાક લાલ દેખાશે, એ લાલ આપણે થવા દેવાના નથી. આપણો ગુંદ તરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે બીજું ઘી આમાં એડ કરી દઈએ. હવે આપણું ઘી વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે, છતાંય આપણે ચેક કરી લઈએ. હાલો, થઈ જ ગયું છે. હવે એમાં આપણે લોટ નાખી દઈશું. આની ખાસિયત એ છે, આને હલાવવાનું એક જ સાઈડ હંમેશા. આ રીતે જે રીતે હું હલાવું છું, ગોળ ગોળ નહીં ફેરવવાનું, ઘુમેડ ઘુમેડ નહીં કરવાનું, આ રીતના એક સાઈડ જ હલાવવાનું હંમેશા. હાલ ભાઈ, આમાં હલાવવાનું સતત ચાલુ રાખવાનું અને આ રીતે આમ બધી જગ્યાએ તાવીથો ફરવો જોઈએ, કારણ કે નકર બેસી જશે. એક ધારું ધીમે ધીમે હલાવી રાખવાનું રહેશે. હવે અત્યારે આપણને એવું લાગે કે આમાં ઘી અને લોટ બધું સેમ બની ગયું છે માવા જેવું, પણ મૂંઝાતા નહીં, ઘી છૂટું પડશે. જેમ શેકાતો લોટ લોટ શેકાતો જશે એ રીતે ઘી છૂટું પડશે આમાંથી. જો આવી રીતનો ઉફાણો આવ્યો છે, પણ આમાં કંઈ તમારે મૂંઝાવાનું નથી. વાસણ એક મોટું લેવાનું છે, કારણ કે હું આ એક કિલો અડદિયાનો લોટ, એક કિલો ખાંડ અને એક કિલો ઘી, એટલે એક કિલોનું બનાવી રહ્યો છું એવું બોલાય. એટલે આ મેં કઢાઈ બહુ મોટી જ લીધી છે, તમે જોઈ શકો છો. તમને પહેલાં એમ થયું હશે કે આવડી મોટી કઢાઈ કેમ લીધી છે, પણ આમાં આ રીતનો ઉફાણો આવતો હોય છે અને એક વખત આવી રીતનો ઉફાણો પછી સમી જશે એટલે કલર ચેન્જ થઈ જશે અને લોટ વ્યવસ્થિત શેકાઈ જશે. જો આ રીતના આપણે આ બ્રાઉન કલર થઈ ગયો છે, લોટ જે એકદમ દાણા દાણા દેખાઈ રહ્યો છે, જે આપણે ધાબુ દઈને ચાર્યો એનું કારણ આ દાણી કરવાનું છે. હવે શેકાઈ જવા જ આવ્યો છે ઓલમોસ્ટ, પણ હજી આપણે બે એક મિનિટ થોડોક ડાર્ક કલર કરી લઈએ. આ અડદિયાનો લોટ તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત શેકાઈ ગયો છે, બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણો આ લોટ શેકાઈ ગયો છે, હવે આપણે આને ઉતારી લઈએ.
આપણે ચોકીમાં જ કાઢી લઈશું, કારણ કે હવે પાછી આપણે ચાસણી બનાવ. હવે આપણે આમાં મેં બદામના અને કાજુના કટકા કરી રાખ્યા હતા, એ આપણે નાખી દઈશું. હવે કાજુ પણ નાખી દઈએ. અંદાજિત તો સો દોઢસો ગ્રામ છે, એ મારે ઘરે જ હતા એટલે એનું કાંઈ વજન કરેલો નથી, પણ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. ત્યારબાદ આપણે જે આ અડદિયાનો મસાલો છે એ એડ કરી પછી હલાવી લઈએ. આવી રીતે છૂટો છૂટો નાખીને પછી હલાવી લેવાનું છે. હવે આને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. જો કાજુ ફ્રાય થઈ ગયા હોય એવું દેખાઈ રહ્યું છે અને ફ્રાય થઈ પણ જશે, કારણ કે આ બધું ગરમ છે. ઓલું આપણે અગાઉથી રોસ્ટ કરી રાખીએ છીએ ને ત્યાર પછી આમાં નાખીએ ને એટલે વધારે પેલું થઈ જાય છે, ટેસ્ટ બરોબર આવતો નથી. હવે મને થોડી ઈચ્છા છે કે કિસમિસ એડ કરું, પણ હજી ગરમ છે અને કિસમિસ ગરમમાં નાખીએ તો ફૂલાઈ જાય છે, એટલે આ થોડું ઠંડુ થાય અને આપણે ચાસણી પછી આમાં એડ કરશું એટલે એ પણ ગરમ આવશે. એટલે ચાસણી એડ કર્યા પછી છેલ્લે આપણે આમાં કિસમિસ એડ કરશું. અત્યારે આપણે આ મસાલો બધો વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલું જ કરવાનું છે. આ આપણે એક કિલો ખાંડ નથી લીધી, પણ નવસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે.
લાય તો બટા ગ્લાસ.
હાલો, હવે એમાં આપણે અડધો પોણો ગ્લાસ જેટલું જ પાણી નાખશું, વધારે પાણી નથી નાખવું. ત્યાર પછી ગેસ ચાલુ કરી દેવાનો છે અને હલાવતા રહેવાનું છે, નકર ખાંડ નીચે બેસી જશે. બસ લેવા આપણી ચાસણી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ રીતના એક તારની ચાસણી છે, બરોબર છે. અને જો તમને આ રીતના ચેક કરતા ન આવડે તો પાણીમાં પણ તમે ચેક કરી શકો છો. આ રીતે પાણીમાં નાખી જોવાનું, બરોબર છે. પાણીમાં છૂટું છૂટું ન થવું જોઈએ. ચાલો, હવે આપણે એને આ અડદિયામાં એડ કરી દઈએ.
ત્યારબાદ હવે આપણે આને મિક્સ કરી લઈએ. હવે આવી રીતના વ્યવસ્થિત ચાસણી અને બધું હલાવી લેવાનું છે, એકદમ મિક્સ થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો, મિક્સ થઈ જાય પછી થોડું ઠરવા દેશું. ઠરી જાય ત્યાર પછી આપણે એને અડદિયા વાળશું. અને જો તમને અડદિયા વાળતા ન ફાવે તો આમાં આમાં રહેવા દેશો તો તમે એના પીસ પણ બનાવી શકો છો. ઠરવા મૂક્યું હતું, ઠરી ગયું છે. જુઓ તમે, હવે આના અડદિયા વરે એવું થઈ ગયું છે. હવે આપણે આની અંદર કિસમિસ અને ગુંદ એડ કરી દઈએ. ગુંદ તો હું બધો નાખી જ દઉં છું. હવે સામાન્ય થોડું થોડું હલાવીને પછી આપણે હવે આને વારી લઈએ, વધારે નથી હલાવવું. જો પહેલાં મેં નાના નાના અડદિયા આવી રીતના વાર્યા હતા, હવે હું મોટા મોટા વારવા માંડ્યો છું, કારણ કે ઠરવા માંડ્યું છે, પછી નકામું આઈને જામી જશે. અને જો તમને આવી રીતના અડદિયા વારતા ન આવડે તો તમારે ચોકીમાં એમનામ જ રહેવા દેવાની, ત્યાર પછી છરીથી પીસ કરી લેવાના. ટેસ્ટ તો એ જ આવવાનો છે, એમાં ટેસ્ટમાં કંઈ ફેર પડવાનો નથી. જો જામવા માંડ્યું છે એટલે પછી મેં થોડાક મોટા વાયરા છે. આ એક ચોકી ભરાઈ ગઈ છે, આ બીજી ચોકી ભરાવા આવી છે, બરોબર છે. ટેસ્ટમાં બહુ બેસ્ટ અને શિયાળા માટે સ્પેશિયલ વસ્તુ છે. તમને ઠંડી સામે ઘણું રક્ષણ આપે, શરીરમાં તાકાત આપે, તમારી સ્ફૂર્તિ જળવાઈ રહે, એના માટે આ અડદિયા છે. હવે આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, શેર કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર છે. તમારો ખૂબ ખૂબ આભાર.